કામરેજ તાલુકાના પાલી ગામ ખાતે રબારી અને હળપતિઓની દરબાર સમાજના સભ્યો સાથે બબાલ. પંચાયત ભવન નજીક તલાટીની હાજરીમાં બિસ્લેરી વોટર પ્લાન્ટ અને વિવાદિત જમીન મુદ્દે બબાલ. ગામના સરપંચની જ બબાલમાં ભૂંડી ભૂમિકા. ચર્ચા કરવાના બહાને રાજપૂત સમાજના સભ્યોને બોલાવી ખુદ સરપંચ લાકડાના ફટકા લઈને તૂટી પડ્યો. મારામારીની ઘટનામાં રાજપૂત સમાજના 5 જેટલા સભ્યોને ઈજા પહોંચતા હોસ્પિટલ દાખલ કરાયા. પાલી ગામના આગેવાનો તેમજ યુવાનો કામરેજ પોલીસ મથકે પહોંચ્યા. હુમલો કરનારામાં સામે તાત્કાલિક પગલાં ભરી કાર્યવાહી નહીં કરાય તો ઉગ્રની લડતની આગેવાનોએ ચીમકી આપી. ગ્રામ વિકાસ સમિતિના પ્રમુખ પ્રદીપસિંહ દેસાઈ અને પાલી ગામ રાજપૂત સમાજના યુવાનો પર રબારી અને હળપતિ ટોળું મંડળી રચી ગાળાગાળી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી. Prashant Patel, AB48 News, Bardoli.